ભાવનગર શહેરના ભીલવાડા વિસ્તારમાંથી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગેરકાયદેસર રીતે લઈ જવાતો જલનશીલ પ્રવાહીનો જથ્થો ઝડપી પાડ્યો. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ આજે ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલ કે ભીલવાડા વિસ્તારમાં આવેલ સુકૂન ફ્લેટ પાસે એક લોડિંગ વાહનની અંદર જ્વલનશીલ પ્રવાહીનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. એ બાતમીના આધારે સ્થળ પર તપાસ કરતાં ત્યાંથી લોડિંગ વાહનની અંદર 200 200 લીટર પ્રવાહી ભરેલ પાંચ બેરલ મળી આવ્યા હતા, જે કુલ 1000 લીટર જેટલો જથ્થો, જેની કિંમત રૂપિયા 75,000 હોય, જે અંગે આધાર પુરાવા માગતા તેમજ ફાયર સેફ્ટીના સાધનો અંગે પૂછતા તેમની પાસે કોઈ ફાયર સેફ્ટીના સાધનો કે આધાર પુરાવા ન હોય, જેને લઈને ફાયર સેફ્ટીના સાધનો રાખ્યા વગર ગેરકાયદેસર જ્વલનશીલ પદાર્થનો જથ્થો વહન કરતા ઈસમ બુધાભાઈ રાજુભાઈ ચાવડા સામે ગંગાજળિયા પોલીસ મથકમાં ગુનો નોંધાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.